તો મહેસાણામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જ્યાં વિજાપુરમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસતા શ્રીરામ એપાર્ટમેન્ટ નીચે પાણી ભરાઈ જવા પામ્યા હતા. આ વિસ્તારનો નગરપાલિકાનો સમાવેશ થાય છે, પરંતુ જૂથ પંચાયત દ્વારા કોઈ નિકાલ ન થતા એપાર્ટમેન્ટના રહીશો ગટરના પાણીમાં ચાલીને જવા માટે મજબૂર બન્યા હતા.
સમસ્યા એવી છે કે અહીંયા પાણીની સમસ્યા તો અમારી જૂથ પંચાયતમાં વારંવાર અરજી કરેલી છે, પણ તેમ છતાં એનો કંઈ નિકાલ આવતો નથી. જેથી અમે હમણાં પણ એક રજૂઆત કરી હતી કે અમારા ગટર વ્યવસ્થા અહીંયા નથી. વારંવાર અમારા પોતાના અહીંયા કૂવા છે ગટર માટે, જે વારંવાર બેસી જતા હોય છે. આજે પણ આપણે જોઈ શકીએ, સામે આવેલો કૂવો અંતર હાલ બેસી ગયો છે, અંદર તો પાણી પણ ભરાઈ ગયું છે. એટલે ગટરના પાણી ના પાણી બધા મિક્સ થઈ જાય છે, જેથી કરીને છોકરાઓના પગ અમારા પગમાં આ કાદવમાંથી પાણીમાંથી નીકળવું પડતું હોય છે.
સમસ્યા તો આ પાણીની મોટી સમસ્યા છે. વરસાદનું પાણી, જેવો વરસાદ સામાન્ય પણ પડે પણ તે છતાંય પાણી તો અહીંયા જોરદાર ભરાઈ જતા હોય છે. બે ત્રણ ઇંચ વરસાદ પડે તો એ ઘરની અંદર, મિનિંગ કે સોસાયટી નીચે પણ બે ઇંચ તો ભરાઈ જતું હોય પાણી. પગ મૂકવો વરસાદની અંદર તો પગ મૂકવો ગમે જ નહીં, એવું એવી પોઝિશન ઊભી થતી હોય છે. બસ આનો ગટરનો કોઈ નિકાલ આવે એ બાબતની માગણી છે. કાં તો ગટર મોટી કરાવવી પડે, ગટરનો પહેલો નિકાલ થાય તો રોડનું પાણી પણ સોસાયટીની અંદર ના આવે.